ભુજમાં લાંબા વિરામ બાદ સમી સાંજે મેઘો હાઉકલી કરી ગયો. કચ્છના પાટનગર ભુજ ખાતે આજે સમી સાંજે ભારે ગરમીને ઉકળાટ બાદ ગાજવીજ સાથે 25 મિનિટ સુધી વરસાદની રમઝટ બોલાઈ હતી અને રસ્તા ઉપરથી પાણી વહી નીકળ્યા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આજે આખો દિવસ ભારે ગરમી પછી સાંજે સાતેક વાગ્યા પછી આકાશ એકદમ ઘેરાઈ ગયું હતું અને ગણતરીની મિનિટોમાં વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદ પડી જતા ગરમીમાં થોડીક રાહત થઈ હતી. લાંબા વિરામ બાદ વરસાદ આવી જતા ભુજવાસીઓ ગેલમાં આવી ગયા હતા. સમી સાંજે વરસાદ પડતા લોકો વરસાદને નિહાળવા અને વરસાદમાં નાહવાની મજા લેવા નાના મોટા સૌ વરસાદમાં ભીંજાયા હતા. સાથે વરસાદ પડતા મોટા ભાગના ઘરોમાં ભજીયા અને ચાની ચુસ્કીઓ લેવાઈ હતી. દરમિયાન ભુજ શહેરની અંદર થોડી ઘણી ઠંડક પ્રસરી જતા ચાના કેબિનો પર પણ ચા પીવા લોકો ઉમટી પડ્યા હતા. Bureau report, Imran Awadiya, Bhuj, Kutch.